બ્રહ્મ મુરારી સુરાર્ચિત લિંગમ નિર્મલ ભાષિત શોભિત લિંગમ જન્મજ દુઃખ વિનાશિત લિંગમ તત્પ્રણમામિ સદાશિવ લિંગમ. શિવ ભક્તો, શબ્દ છે ને તે બ્રહ્મ છે. જ્યારે તમે કે હું કંઈ પણ બોલીએ તે આ બ્રહ્માંડમાં ગોળ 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 ઘૂમ્યા કરે છે. અને એમ કહેવાય છે, જે આપણે બોલીએ છીએ ને તેવું જ થાય છે. જ્યારે આપણે ઓમ નમઃ શિવાય બોલીએ છીએ તો એમ કહેવાય છે કે આ જે ઓમ નમઃ શિવાય મંત્ર છે તેના પડઘા પૂરા બ્રહ્માંડમાં પડે છે. અને શિવ ભક્તો, જ્યારે તે પડઘો રિટર્ન આવે છે, પાછો આવે છે આપણી પાસે, ત્યારે ભગવાન શિવ જ આવે છે તેમ જ સમજવું જોઈએ. અને જ્યારે ભગવાન શિવ આવે છે ને ત્યારે સર્વ સુખોની પ્રાપ્તિ થઈ જાય છે. તો હંમેશા આપણે નવરાશની પળમાં ઓમ નમઃ શિવાયનો જાપ કરવા જોઈએ. અને હંમેશા એક બીજું પણ ધ્યાન રાખવું જોઈએ, ક્યારેય પણ આપણા મુખેથી, આપણી વાણીથી કટુ વાણી કદી બોલાવી ન જોઈએ, અપશબ્દ કદી બોલાવવા ન જોઈએ, કોઈનું મન દુભાય તેવું કદી બોલવું ન જોઈએ. શિવ ભક્તો, આ વાતનું ખાસ ધ્યાન રાખવું. શિવ ભક્તો, જ્યારે આપણે ખરાબ વાણી બોલીએ છીએ, આપણે એમ કહેવાય ખરાબ શબ્દો આપણા મોઢેથી ઉચ્ચારીએ છીએ, ત્યારે હંમેશા આપણને દુઃખોની પ્રાપ્તિ થઈ જાય છે. શિવ ભક્તો, એટલે હંમેશા આપણે એક વાતનું ધ્યાન રાખવું કે જીવનમાં થોડું સંયમ રાખો, બોલીમાં સંયમ રાખો, તો હંમેશા આપણે સુખી થઈશું. હંમેશા સારું બોલવું, કટુ વાણીનો ત્યાગ કરી દેવો. આપણે સમાજ પરિવારમાં, કુટુંબ પરિવારમાં જ્યાં પણ જઈએ ત્યાં હંમેશા નમ્રતા રાખવી. જીવનમાં જો નમ્રતા હશે, આપણી બોલી મીઠી હશે, તો હંમેશા આપણે સુખી થઈશું. તો શિવભક્તો, ખાસ કરીને એક વાત મગજમાં ઉતારી લેજો કે જે શબ્દ છે ને તે બ્રહ્મ છે, અને જે પણ આપણે બોલીએ છીએ ને તે પરિભ્રમણ કરતો કરતો આપણી પાસે જ આવે છે. તો હંમેશા આપણે સારું સારું બોલવું જોઈએ, મીઠું મીઠું બોલવું જોઈએ. સુંદર આ એક ધાર્મિક વાત ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં har har Mahadev har ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev અને ઓમ નમઃ શિવાય.